પર્યાવરણ જાળવણી અને વેસ્ટ ટુ બેસ્ટના અભિગમને સાર્થક કરવાના ઉમદા હેતુ સાથે જિલ્લા વહીવટીતંત્રના ઉપક્રમે મામલતદાર કચેરી ભરૂચ ખાતે પ્રોજેક્ટ કંચન અંતર્ગત એક વિશેષ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. પર્યાવરણ જાળવણી અને વેસ્ટ ટુ બેસ્ટના અભિગમને સાર્થક કરવાના ઉમદા હેતુ સાથે જિલ્લા વહીવટીતંત્રના ઉપક્રમે મામલતદાર કચેરી ભરૂચ ખાતે પ્રોજેક્ટ કંચન અંતર્ગત એક વિશેષ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું. મામલતદાર ભરૂચના માર્ગદર્શન હેઠળ યોજાયેલ કાર્યક્રમમાં ઘરેલું ભીના કચરામાંથી જૈવિક ખાતર બનાવવાની પદ્ધતિ અંગે વિસ્તૃત સમજ આપવામાં આવી. આ પ્રસંગે મામલતદાર માધવી મિસ્ત્રીએ જણાવ્યું કે જો દરેક નાગરિક પોતાના ઘરના સ્તરે જ કચરાનું વ્યવસ્થાપન શરૂ કરે તો શહેરની સ્વચ્છતામાં મોટો ફેરફાર લાવી શકાય છે. પ્રોજેક્ટ કંચનને પ્રોત્સાહન આપવા માટે હાજર રહેલા નાગરિકોને 100થી વધુ કમ્પોસ્ટ બિન તથા કમ્પોસ્ટિંગ કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યશાળામાં ઇનર વ્હીલ ક્લબ ઓફ ભરૂચ તથા મોમ્સ ઓફ ભરૂચ જેવી અગ્રણી સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, વિવિધ વિભાગના અધિકારીઓ, સામાજિક કાર્યકરો અને મોટી સંખ્યામાં ભરૂચના જાગૃત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv News, Bharuch.